નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો છાપરા નંબર 9 અને 10 આગળ મિત્રો આ ડુંગળી ઉતરેલી છે. ત્યાર પછી જોઈ શકો છો મિત્રો ઓલે ગોડાઉન રોડ છે, ત્યાં પણ મિત્રો ડુંગળીમાં મિત્રો જે લાઈનો કરવામાં આવેલ છે અને જે જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં આટલા વકલો જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે સારો એવો વધારો છે ડુંગળીની આવકમાં. અને હાલ હરાજીનું કામકાજ જો મિત્રો અહીંયા વકલ ખોલવા માંડ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આજે હરાજીનું કામકાજ અહીંયાથી લેવામાં આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. 221, 221 ભાવ છે. મહુવાપતિ છે, સરસ ક્વોલિટી છે, સાઇઝમાં એક સરખી છે. 221 જોઈ શકો છો, 221. 226, 226 ભાવ છે. પીળી પત્તી છે, સુપર સાઇઝમાં છે. 226 જોઈ શકો છો, 226 ટોપ ક્વોલિટી જોવા મળી રહી છે. 226 સાઇઝમાં કાંઈ ન ઘટે. 226. 236, 236 ભાવ થયો છે, જોઈ શકો છો. આ પીળી પત્તી છે, ટોપ ક્વોલિટી છે, 236. આવી રીતે વકલ ખુલી રહ્યા છે અત્યારે.
201, 206, 206, હાલ 206, 206, 206, 11, 211, 211 રૂપિયામાં લખાનું ભગવાન. 211.
211, 211 ભાવ થયો છે. પીળી પત્તી છે, જોઈ શકો છો, 211. આમાં ઝીણા મોટું થોડુંક જોવા મળી રહ્યું છે. 211, ક્વોલિટી સરસ છે, જોઈ શકો છો. પેક પરદીનો માલ છે. 101, 101 ભાવ થયો છે, જોઈ શકો છો. 101, 101, મીડિયમ ક્વોલિટી છે. આનો આ વકલના 91, ગુલટી છે, 91 ભાવ થયો છે, જોઈ શકો છો. ઓનલી 91, ઓનલી 91 ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો, 91.
36, 41, 41, 45, 41, 51, 56, 60, 61, 71,
171, 171 ભાવ જે છે જોઈ શકો છો. 171 સફેદ ડુંગળી છે, 171 જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. આજે થોડુંક બજાર સારું જોવા મળી રહ્યું છે.